હું છે આ બધું? હા,
ફોન છે, ગેમ રમું છું.
હવે ગેમ રમેલી જ છે તે ભાન પડે જ તને કઈ? આ મમ્મી સાથે કેવી રીતે વાત કરતી તું?
ક્યારે?
ક્યારે એટલે જો તને કહી દઉં છું, આ ઘરમાં શાંતિથી રહેવું હોય ને તો રહી શકે છે. બાકી તને જો બધા પ્રોબ્લેમ થતા હોય ને અને મમ્મીની વાત ન માનવી હોય ને તો જઈ શકે જ તું, રજા લે ઘરમાંથી.
ક્યાં?
તારે જ્યાં જવું હોય ત્યાં, તારા પિયર જા તો ઠીક છે, મામા માસી જે પણ હોય એની સાથે, જે પણ હોય એની સાથે જઈ શકે.
પણ મારે અહીંયા રહેવું છે તમારી સાથે.
હા તો સીધી રીતે મારી વાત સાંભળી લે. હા, મમ્મી રડતા હતા, મમ્મીની આંખમાં આંસુ હું કોઈ દિવસ જોઈ નથી શકતો, સમજી લેજે. હા, ઘણા સમય પહેલા મેં ઘણાના માથા ફોડ્યા હતા મમ્મીના લીધે. હવે એવું ના બને કે તારું માથું ફોડવું પડે, એટલે યાદ રાખી લેજે, સીધી રીતે રહેવાનું છે.
જોક્સ હતો, મસ્ત હતો. બીજો બીજો જોક્સ કરો.
મસ્તીના મૂડમાં નથી તને કહી દઉં છું, તને સમજાવું છું, મમ્મી સાથે સીધી રીતે રહેજે. હા, મમ્મી કોઈ કામ ચિંતે તો તું કરવાની ના પાડે છે તો તું અહીંયા આવી છે શું કામ?
તમારી માટે આવી છું, લગ્ન કરીને તમારી સાથે.
હા તો કામ પણ કરવા પડે ને.
તો કરું જ છું. ક્યારની વળી ધીમે ધીમે બોલું છું તો સમજાતું નથી?
ઓહ, સમજાય છે મને, હું તને સમજાવું છું, તું મને શું સમજાવતી?
ગરમી થાય છે.
અરે ગરમી શું, હમણાં તને છે ને પરસેવો પણ વળી જશે.
જો આદિ, મેં તમારા મમ્મીને કંઈ નથી કીધું. તમારા મમ્મી ઓલવેઝ મને હેરાન કર્યા કરે છે. કંઈ પણ કામ કહે ને, આપણે કામ જો વહેલા મોડું કરીએ ને તો એમાં ઝઘડો, ટાઈમસર કરીએ તો એમાં ઝઘડો. એમને 24 કલાક બસ ઝઘડો કરવા જોઈએ છે.
ખોટું નહીં બોલ. હા,
સોરી, 48 કલાક.
એક દઈશ ને હમણાં તને. હા હા, બિચારા રડતા હતા, હા મને વિનંતી કરતા હતા કે દીકરા ઘરમાં કોઈ દિવસ આવું નથી થયું જે અત્યારે મીરા કરી રહી છે.
તો શું કરું છું હું? કઈ શિંગડા ઉગાડીને ફરું છું ઘરમાં?
ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું.
પૂંછડી છે મારે?
હાસે બરાબર છે, તારી પૂંછડી તારી પાસે રાખજે. હા, અમારી પાસે છે ને આમ ફફડાવાની જરૂર નથી, નહીં તો તને પૂંછડી ખેંચીને મારીશ.
નહીં તો? ઓય અહીં તમે સાંભળો મારી વાત, એવું કંઈ નથી. ખરેખરમાં મમ્મી મને હેરાન કરે છે. બાકી તમે જ કહો ને, હું કોઈ દિવસ કાંઈ બોલું છું? ક્યારેય નહીં. મારા મોઢામાંથી એક શબ્દ બોલાવવા માટે પણ કેટલી મહેનત કરવી પડે. ખરેખર કહું ને તો તમારા મમ્મીનો જ વાંક છે.
ભાઈ તું, મેં કીધું ને મારા મમ્મીનો વાંક નથી.
છે.
નથી, એ આ ઘરના વડીલ છે, તું છો.
છે. હું આ ઘરની નાની બાળક છું.
હા તો બાળકને છે ને મોટા કે એમ કરવાનું હોય, તારે વધારે પડતું કંઈ બોલવાની જરૂર નથી.
બાળક
એમની સામે તો એક શબ્દ પણ તારે ના બોલવો જોઈએ. હવે મારી વાત સાંભળી લે. હા, આપણે શાંતિથી આ ઘરમાં રહેવું હોય ને તો મમ્મી છે ને જે કંઈ પણ કહે, પપ્પા જે કંઈ પણ કહે, એ બધી વાત આપણે માનીને એમની વાત પ્રમાણે આ ઘરમાં રહેવાનું. અને એમ જ શું?
બિલકુલ નહીં. હા, બિલકુલ બિલકુલ.
હા તો એમ જ કરવાનું છે. અને હવે જો મને મમ્મીએ કોઈ દિવસ કંઈ ફરિયાદ કરી એટલે સમજી લેજે કે મારો હાથ ઉપડી જશે તારા પર. અને પછી કહેતી નહીં કે તમે મને મારો છો.
ઓકે, નહીં કહું.
ગુસ્સો નહીં અપાવતી, હા, પ્લીઝ કહી દઉં છું.
બિલકુલ નહીં, બિલકુલ બિલકુલ નહીં.
મારા મમ્મી વિશે કોઈ પણ સાંભળી નથી શકતો.
હા તો પણ મેં સાંભળી લીધું ને, કલાકથી લેક્ચર આપો છો, થાક્યા નથી? સુઈ જાવ ને.
તને કહેવાનું જ હતું, એ બધું કહી દીધું છે, પણ હવે મમ્મી રડવા ના જોઈએ, હા, કહી દઉં છું.
બિલકુલ નહીં.
મને કંઈ કહેવા પણ ના જોઈએ.
બિલકુલ નહીં.
તું સીધી રીતે રહીશ, હા, આ ઘરમાં. બિલકુલ નહીં ના બોલતી, નહીં તો એક જ પડશે હવે.
બિલકુલ નહીં.
સાચું કહું ને મીરા, તને જોઉં ને એટલે ખબર નહીં અંદરથી જીવ બળ્યા કરે. તું અહીંયા જ્યારે જ્યારે આવે ને મોઢું તારું ઉતરેલું જ હોય. મને નથી લાગતું કે તું તારા જીવનમાં તારે સાસરે તું સુખી હોય, ખુશ હોય.
ક્યાંથી હોય? અમારા સાસુ 24 કલાક એકની એક વાતનું રટણ કર્યા કરે છે, કામ નથી કરતી, કામ નથી કરતી. એવું ક્યાં લખ્યું છે કે લગ્ન થઈ ગયા એટલે સ્ત્રીઓએ 24 કલાક કામ જ કરવાનું હોય? અરે માણસ છીએ, મશીન થોડી. ક્યારેક વહેલા મોડું થઈ જાય, ક્યારેક કામ ન કરવાની ઈચ્છા હોય, ક્યારેક કંઈ તકલીફ હોય શરીરમાં, મગજમાં, તો એક દિવસ કામ લેટ પણ થઈ શકે ને?
થાય, પણ મને એવું લાગે છે તારી વાત ઉપરથી કે તારા સાસુ જ્યારે પરણીને ઘરે આવ્યા હશે ને તો એના સાસુએ એને હખેથી બેહવા નહીં દીધા હોય, એટલે એણે મનમાં બદલાની ભાવના રાખી હશે કે મારી સાસુ મને રહેવા નથી દેતી ને હું મારી વહુને નહીં રહેવા દઉં, જરાય નવરી નહીં બેસવા દઉં, એટલે જ એ તને હેરાન કરતા હશે.
બા, મશીન હોય કે માણસ હોય, બધાને થોડો ટાઈમ તો લાગે. ક્યારેક તો બગડે કે નહીં? સેલથી ચાલતા રિમોટ હોય કે પછી ઇલેક્ટ્રિકથી ચાલતી વસ્તુઓ, જો એ પણ બગડી શકે, એ પણ આરામ માંગે ને, તો આપણે તો માણસ છીએ. બની શકે ક્યારેક થાક લાગ્યો હોય, ક્યારેક ઈચ્છા ન હોય, ક્યારેક વગર કારણે પણ કામ કરવાનું મન ન થાય.
થાય થાય બેટા એવું, પણ ખબર નથી પડતી મને, માં જ્યારે સાસુ બને છે, સ્ત્રી જ્યારે સાસુ બને છે ત્યારે એનાથી ને એની દીકરીથી થતી ભૂલોને એ કેમ ભૂલી જાય છે? એ કેમ એવું વિચારે છે કે વહુથી ભૂલ થવી જ ન જોઈએ, વહુએ નવરું બેસવું જ ન જોઈએ, વહુએ સદંતર કામ જ કર્યા કરવું પડે? કેમ પોતે વચ્ચે વચ્ચે આરામ નહોતા કરતા, એની દીકરીને આરામ નહોતા કરવા દેતા? શા માટે એ આવું કરે છે એ મને ખબર નથી પડતી.
બા, સાચું કહું ને તો મારા સાસુ અત્યાર સુધી જે આ વર્તન કરતા હતા એમાં વાંધો નહોતો, એમનો તો સ્વભાવ છે, બોલ્યા કરે ને ભૂલી પણ જાય. પણ હવે તો આદિ પણ બોલવા લાગ્યા છે, ધીમે ધીમે એમનો સ્વભાવ પણ બદલવા લાગ્યો છે. આજે જ મને એટલો ગુસ્સો કર્યો ને કે મને થયું કે અહીંયા રહેવા જેવું જ નથી. ભલે એમની સામે મેં કંઈ રિએક્ટ નથી કર્યું, એમની સામે મેં એવું જ રાખ્યું છે કે મને કોઈ ફરક જ નથી પડતો, પણ ખરેખર મને ફરક પડે છે.
કહેવાય છે ને, ઘરની વાણી પોપટ બોલે. એની માનું વર્તન, એની માની વાણી, આવું બધું સાંભળી સાંભળીને એનું મગજ એ ખરાબ થઈ ગયું અને એની નજરમાં પણ તું ખરાબ જ થઈ ગઈ છે. પણ બેટા, જે હોય તે, હવે પડ્યું પાનું નિભાવવું તો પડશે ને. શું કરીશ, છૂટું તો થવાશે નહીં. એક તો તું મા બાપ વગરની દીકરી, કેમ કેમ કરીને મેં તને મોટી કરી અને ઠેકાણે પાડી છે, મારું મન જાણે છે.
એટલે જ ને બા, એટલે જ અત્યાર સુધી કંઈ બોલી નથી. હરેક વાતને ટાળી નાખું છું, નકટાઓ જેવું વર્તન કરું છું. ગમે એવા શબ્દો બોલે તો હા એ હા કરીને ઊભું થઈને જતું રહેવાનું. પણ ખરેખર કહું તો એ વસ્તુઓ મગજમાં બહુ અસર કરી રહી છે. એકલામાં રોવું, ઓવર થિંકિંગ કરવું, ઘણીવાર ડિપ્રેશનમાં આવીને ભૂખ્યું સૂઈ જવું, રોયા કરવું, આવું બધું મને પણ થાય છે, પણ હું દેખાડતી નથી અને એ લોકોને એમ છે કે હું ડઠ્ઠર છું.
ના બેટા, ભલે એ ગમે એ બોલે, તારો સ્વભાવ મને ખબર છે. એક કાનેથી સાંભળીને તું બીજે કાને કાઢી નાખીશ. તને ક્યાંક દુઃખ થશે તો ખૂણે બેસીને રોઈ લઈશ, પણ બેટા અહીંયા પાછી આવવાનો વિચાર તો ક્યારેય નહીં કરતી.
પણ બાપ, હર વખત કેટલું જતું કરવાનું, તમે જ કહો ને.
હા, સમજુ છું બેટા, તારી સહનશક્તિને તો હું સલામ કરું છું, પણ બસ આમ જ રહેજે. શું કામ ખબર છે? આજે નહીં, કાલે નહીં, પણ એક દિવસ, એક દિવસ એ લોકોને તારી કિંમત થશે, અને જ્યારે કિંમત થશે ને ત્યારે તું જીતી જઈશ. બાકી તો લોકો એમ કહેશે, મા બાપ વગરની દીકરી છે ને, દાદીમાએ કોઈને કોઈ ઘરે નાખી દીધી હશે, એને શું પડી છે. પણ બેટા મને ખબર છે કે તું ત્યાં રોતી હોય ને તો અહીંયા મને ખબર પડી જાય છે કે મારી દીકરી ક્યાંક ને ક્યાંક તકલીફમાં છે.
સાચી વાત છે બા. મા બાપ વગરના બાળકને બહુ બધું સાંભળવું પડતું હોય છે, સહન કરવું પડતું હોય છે. એ સાચા હોવા છતાં પણ ઘણીવાર સાબિતી નથી હોતી કે એ સાચા છે, અને કદાચ એટલે જ મારે પણ સહન કરવું પડતું હશે. મારા સાસુનો સ્વભાવ દિવસે ને દિવસે બગડતો જાય છે. મેં ઘણી વખત નોટિસ કર્યું છે કે વગર કારણે ઝઘડાઓ કરે છે. મેં ઘણીવાર જાતું પણ કર્યું છે, નથી જતું કર્યું એવું નથી, પણ એમને હવે લાદું ફાવી ગયું છે કે ચલો સાંભળી લે છે ને તો સંભળાવ્યા કરો, માની લે છે ને તો મનાવ્યા કરો.
હા બસ, તું પથ્થર જેવી જ થઈ જા. એ સારું બોલે, સાચું બોલે, ખોટું બોલે, ખરાબ બોલે, ગાળો દે, અહીંયાથી ઉપર શબ્દ જવા જ નહીં દેતી કે તને તકલીફ થાય. હા ને?
સમજાતું નથી કે હું ઘરની સાસુ છું કે બીજું કોઈ. મારી વાત કોઈ માનતું જ નથી. હવે આદિત્યને મેં કેટલી વાર કીધું છે, પણ આદિત્યએ આ મીરાને વાત કરી હશે કે નહીં? મીરા તો દિવસે ને દિવસે હા એના નાટક વધતા જાય છે અને જેમ ફાવે તેમ બોલવા માંડે છે. કોણ જાણે શું સમજે છે એના મનમાં.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બેટા. તું આમ અચાનક અને ફોન કરાય નહીં?
કેમ, હા, મારી મમ્મીને હું સરપ્રાઈઝ ના દઈ શકું?
સરપ્રાઈઝ અપાય, પણ છે ને આ ઘરની પરિસ્થિતિને જોઈને અપાય, આ ઘરના માણસોને જોઈને અપાય.
શું થયું છે હવે? આમ ચીડચીડા કેમ રહ્યો છો મમ્મી?
હું તને એમ કહું છું કે તને કેટલી વાર નાક વાઢીને કીધું છે કે તું અહીંયા આવવાની હોય તો ફોન કરવાનો કે મમ્મી હું આવું છું, તો બધી વ્યવસ્થા થઈ જાય.
એકવાર ફોન નથી કર્યો એમાં શું થઈ ગયું મમ્મી? અને રહી વાત અહીંયા આવવાની, તો મારો અચાનક પ્લાનિંગ થયો અહીંયા આવવાનો, કંઈ ફિક્સ નહોતું કે ચલો મારે જવું જ છે એમ.
કુમાર નથી આવ્યા?
ના, નથી આવ્યા.
તે ક્યાં વળી હળાકવા ગયા છે?
ક્યાંય હળાકવા નથી ગયા, પણ આ એમની ઓફિસ રહે કે નહીં તો પછી એ ના આવે.
તો કાંઈ એવું હોય કે ઓફિસનું કામ હોય તો મારી દીકરીને મૂકવાનું આવે? તો રિક્ષામાં આવી ને અને ત્યાંથી કેટલું અંદર હાલવાનું છે ખબર ઘર સુધી?
મમ્મી, ચાલે હવે, એ બાને ચલાય જાય ને કસરત એ થઈ જાય. હા જો, આ રિક્ષામાં આવીએ ને તો કેટલા ફાયદા. આ એને એનું ઓફિસનું કામ હોય તો આપણે એને ડિસ્ટર્બ ના કરીએ અને હું મારી રીતના પહોંચી જાઉં. હું ક્યાં નાની ગીગલી છું?
ઓ ડિસ્ટર્બ વાળી, બસ લે હવે.
મમ્મી, ક્યારેક તો સ્માઈલ કરો યાર.
હું આ તું હતી ને જ્યારે અહીંયા, ત્યારે રોજ સ્માઇલ આપતી હતી, ત્યારે મને એમ થતું હતું કે કેટલી હસતી હસતી રહું છું, પણ આ મારી હસ્તીમાં કોકે આગ લગાડી દીધી.
મમ્મી, એ બધું છોડ ને, તારે તો જીવનમાં આગ લાગેલી જ છે. ભાભી ક્યાં છે? ભાભી
એ ભાભીવાળી, અમે તને એટલે જ કીધું ને કે ફોન કરીને અવાય.
બહાર ગયા છે? કેમ ફોન કરીને અવાય એટલે તમે કહેવા શું માંગો છો? બહાર ગયા છે ભાભી?
એ બહાર ક્યાંય નથી ગઈ, અહીંની માની ઘર રોકાવા ગઈ છે.
તો હવે એમ કયો ને કે એના મમ્મીના ઘરે ગયા છે. આવી ટોચડી ભાષા ના સારી લાગે. હા, એમ કહેવાય.
હવે તું મને શીખવાડીશ? હવે તું મને શીખવાડીશ કે તોછડી ભાષા બોલું છું કે સીધી બોલું છું? હવે તને પણ ઊંધી દેખાવા માંડી કેમ? આ ભાભીના પક્ષ લેવાનું બંધ કર. આ તારી માં પેલી છે, પેલા ભાભી નથી.
મમ્મી, હું કોઈનો પક્ષ નથી લેતી, ખાલી લેંગ્વેજ સુધારવાની વાત કરું છું. હા, એમ કીધું હોત તો કે તારા ભાભી એમની મમ્મીને મળવા પિયર ગયા છે, યા તો પછી એમ કહેવું હતું કે એમના પિયર ગઈ છે. હા, એની માને મળવા ગઈ છે. What is this mummy? આવું ના સારું લાગે.
What is this? What is this ના દીકરાઓ નીકળી પડ્યા છે અંગ્રેજોની ભાષા બોલવામાં.
સારું, કાંઈ નહીં. હા, ભાભી પિયર ગયા છે ને એ બાને સારું થયું. હા, એમને એમના મમ્મીને મળાશે અને એ બાને રોકાવાશે થોડાક દિવસ. અમથા તો ભાભી ક્યાંય જાય એમ છે નહીં.
એ ન જાય ને ઈ હારી છે.
આ નગર ઉપાડો લઈ જા, કેટલા દિવસે પાછી આવશે? આ હું એને ફોન કરીને કહી દઉં છું કે તું વેલાહર ઘરે પાછી આવી જાજે, હવે રોકાવાનું નથી તારી માની ન્યા.
જુઓ મમ્મી, આ હું 2-3 મહિના તમને મળવા ના આવું તો તમે કેવા ફોન ઉપર ફોન કરો, કેમ થયું?
હવે તારી અને તારી ભાભીની વાત અલગ છે.
મમ્મી, હું આ ઘરની દીકરી છું એમ ભાભી પણ એ ઘરના દીકરી છે. તું જેમ મારી માં છે એમ એને પણ માં છે. તને જેમ મારી બળતરા થાય છે એમ એની માને એની દીકરીની બળતરા થતી જ હોય ને.
તો પછી એક કામ કરું કે તારી ભાભીને અને એની મમ્મીને કહી દો કે તમને જો તમારી દીકરીની બળતરા થતી હોય ને તો તમે ન્યા જ રાખજો.
મમ્મી, એવું ના હોય. આ હું અહીંયા આવું છું તો મારી સાસુ આવું કહે છે?
પણ તું એવા સમયે આવી છો કે તારી ભાભી પિયર ગઈ છે અને ઘરનું કામ તું કરીશ બધું?
કરી નાખીશ, એમાં શું થઈ ગયું? આ ભાભી,
ના રે ના, આ થોડા દિવસ મારી દીકરી મારે ત્યાં મળવા આવે તો એને કામ શું કામ કરું? હમણાં ફોન કરીને કહી દઉં છું કે છે ને તું અહીંયા સીધી રીતે આવી જજે, મારી દીકરી મળવા આવી છે.
હા તો હું જ હમણાં ફોન કરીને કહી દઉં છું કે મમ્મી જે કાંઈ પણ કહે છે ને એ વાત ઉપર ધ્યાન ના દેતા. ઓકે, ઊભા રહો. મમ્મી,
કીધું ને તને, બહુ દોઢ નથી થવાનું. આ તારું દોઢ પણ તારી પાસે રાખ,
સાચું કહું ને મમ્મી, તો આ ક્યાં સુધી તમે આવો ને આવો સ્વભાવ રાખશો? મને તો એ નથી સમજાતું. હા, તમારા ઘરમાં વહુ આવી છે, કાલ 2 જણા છે, કાલ 2માંથી 3 થશે, તો થોડુંક તો મમ્મી સ્વભાવ સુધારો.
નહીં સુધરે. આવો ને આવો સ્વભાવ રહેશે. શું કરવાનું થાય છે?
જો મમ્મી, આ તમે છે ને આવી રીતના કોઈને હેરાન ના કરાય. અને એ ક્યાં પારકી વ્યક્તિ છે, આપણા ઘરની પોતાની જ વ્યક્તિ છે.
તારે મને શીખવણ પણ જરૂર નથી. મળવા આવી છો ને તો છાની મને રૂમમાં જઈને આરામ કર લે. આ મોબાઈલ મારી પાસે રાખું. હવે તો ભાઈ ડાઈ થઈને રૂમમાં જઈને ફોન કરશે ભાભીને એની.
સારું, જય શ્રી કૃષ્ણ. ક્યારેક ક્યારેક લાઈફમાં છે ને હસતું રહેવાય. ભાભી, કામ બધા થઈ ગયા છે કે કરાવડાવું?
હેતલબેન, કામ તો હું બધા કરી જ નાખું છું.
એમ નથી ભાભી, હું એમ નથી કહેવા માંગતી. હા, કંઈ બાકી હોય તો તમે આરામ કરો ને, હું કરી આવું એમ.
બિલકુલ નહીં, બધા જ કામ થઈ ગયા છે. તમે શાંતિથી બેસો. ચા બનાવું તમારા માટે?
ના ના, મારે પીવી હશે ને તો હું જાતે જ બનાવી લઈશ. હા, તમને અહીંયા હું તકલીફ દેવા નથી આવી. જુઓ ભાભી, હું તમને સોરી કહેવા આવી છું.
સોરી? શું કામ?
તમે તમારા મમ્મીના ઘરે ગયા અને હા, મારા મમ્મીએ તમને તેડાવી લીધા અને ઉપરથી મારું નામ આપ્યું. બાકી સાચું કહું ને તો મેં નહોતું કીધું એને કે તેડાવી લો, કે મેં તો ઉલટાનું એમ જ કીધું હતું, ભાભી વરસમાં એકાદ મહિના તો એની મમ્મીના ઘરે જાય જ ને.
હા, સાચી વાત છે, જાય. પણ હવે આ તમારા મમ્મી અને તમારા ભાઈને કોણ પહોંચે? હેતલબેન, સાચું કહું તો એ લોકોનું વર્તન બરાબર નથી મારા પ્રત્યે. એ લોકોને સમજવું પડશે કે હું પણ આ ઘરનો એક સભ્ય છું. મારી પણ કોઈ મજબૂરીઓ હોય, મારા પણ કોઈ શોખ હોય, મારી પણ કોઈ ઈચ્છાઓ હોય કે નહીં?
સાચી વાત છે તમારી. હા, મમ્મીનો સ્વભાવ છે ને દિવસે ને દિવસે બગડતો જાય છે. સુધરવાનું તો એ નામ જ નથી લેતા. ખબર નહીં શું ધારીને બેઠા છે ને એ જ ખબર નથી પડતી. સાચું કહું ને તો તમને તો રંગ દેવો પડે કે તમે આટલું બધું સહન કરીને પણ રહ્યો છો, અને હું એની દીકરી છું ને છતાં પણ કંટાળી ગઈ છું. હા, ઘરે આવવું હોય ને તો છેલ્લા 5 દિવસથી હું વિચાર કરતી હતી, જાઉં કે ના જાઉં. જો નહીં જાઉં ને તો પણ મમ્મીને પ્રોબ્લેમ થશે, અને જો હું જઈશ ને તો હું કંટાળી જઈશ.
સાચી વાત છે તમારી. તમે દીકરી હોવા છતાં પણ માનું આવું ક્યારે બોલતા હોય? તમે પણ થાક્યા હોય તો જ ને. પણ હવે શું થાય, એ એમનો સ્વભાવ છોડવા માટે રાજી નથી. એમને તો બસ 24 કલાક આપણા ખોચા જ કાઢતા આવડે છે, બીજું તો કંઈ આવડતું નથી.
છો ભાભી, એવું હોય તો તમે આ ભાઈને વાત કરી જુઓ ને.
ભાઈને વાત કરું એમ? તમારા ભાઈ તો તમારા મમ્મીની સાઈડ બોલે છે, એ પણ એમની જ બોલી બોલવા માંડ્યા છે ને એમના જ ગીતો ગાય છે.
સાચું કહું ને તો ભાઈને આવું કરવું જ ના જોઈએ. ભાઈને જોવું જોઈએ, જાણવું જોઈએ કે સાચું કોણ છે ને ખોટું કોણ છે. પણ નહીં, એ તો પહેલેથી જ તે માવડીઓ છે. આ મમ્મી કે ને એટલું જ પાણી પીવે. મને એમ હતું કે તમારા બંનેના મેરેજ થશે ને પછી થોડોક તો સુધરશે, પણ નહીં, હવે તમને હેરાન કરવાનું ચાલુ કર્યું છે.
હા, સાચી વાત છે. એમની ફિતરતમાં છે એ કર્યા કરે છે અને મારી ફિતરતમાં છે હું કરું છું. જ્યાં સુધી થશે ને ત્યાં સુધી સહન કરીશ, પણ કોઈ પણ માણસની એક લિમિટ હોય કે નહીં? આજ નહીં તો કાલ જ્યારે લિમિટ પૂરી થઈ જશે ને ત્યારે ખબર પડશે એ લોકોને.
સાચી વાત છે તમારી. હા, દુનિયાને સમાજને એ લોકો નહીં જોતા હોય. આ માણા વહુને દીકરીઓની જેમ રાખે, અને અહીંયા આટલી સારી વહુ મળી છે છતાં પણ કદર નથી.
છોડો ને હેતલબેન, એ લોકોને જેટલી વાતો કરીએ એટલી ઓછી છે. તમારા ઘરે બધું કેવું ચાલે છે?
મારા ઘરે તો ચાલ્યા રાખે છે, પણ મને છે ને અત્યારનું ગિલ્ટી ફીલ થતું હતું કે ભાભીને થયું હશે કે જો આ હેતલબેન આવ્યા એટલે ફોન કરીને બોલાવી લીધી મને. ઉલટાનું મેં તો મમ્મીને કીધું જ હતું કે ભલે ને રોકાય, આ ઘરના બધા જ કામ હું કરી નાખીશ અને હું છું ત્યાં પછી તમારે શું ચિંતા કરવાની જરૂર છે?
છોડો ને હવે, હવે તો હું આવી ગઈ છું ને, હવે આપણે મળીને થોડા દિવસ રહીશું. કેટલા દિવસ રોકાવાના છો?
હમ હવે તો મમ્મીના સ્વભાવ ઉપર આધારિત છે. એકાદ બે દિવસ રોકાઈશ, જો શાંતિથી મમ્મી જવા દે તો. બાકી તો ઈચ્છા નથી, જતું જ રહેવું છે. હા, તો મળવા જ આવી હતી, પછી ખબર પડી કે ઘરમાં આવી બધી પણ રામાયણ ચાલે છે.
આવ્યા છો ને તો થોડા દિવસ રોકાઈ જાઓ, પછી ક્યારે આવશો? અને રહી વાત આ મમ્મીની, તો એમના સ્વભાવ પ્રમાણે ચાલે છે ને, તો ચાલવા દો એમને. આપણે બહુ બોદર કરવાની જરૂર નથી.
એવું નથી ભાભી, પણ આ તમને હેરાન કરે છે ને એ મારાથી જોવાતું જ નથી. સાચું કહું ને તો મમ્મી સામે તો હું કંઈ બોલી ના શકું. બોલી બોલીને તો હું સમજાવું એને, પણ એના મગજમાં કંઈ ઉતરતું જ નથી. હા, કહેવાય છે ને કે આ કાનેથી સાંભળે ને આ કાનેથી કાઢે. મમ્મીનો સ્વભાવ જ એવો થઈ ગયો છે.
સાચી વાત. છોડો હવે બધી વાત.
તમે બેસો, હું તમારા માટે મસ્ત ચા બનાવીને લાવું. આજે એક નણંદ એની ભાભીને ચા પાશે.
હદ છે, આ લોકોના ઘરમાં કેટલી શાંતિ હોય છે અને મારા ઘરમાં શાંતિ ભાડે લેવા જઈશ ને તો પણ નહીં મળે. અશાંતિના પોટલા ભરેલા છે ઘરમાં. ખબર નથી પડતી કે હું કાંઈ પણ કહું ને તો બધાને કડવા જ દોડું છું. સમજ નથી પડતી કે ભગવાને મારા આ મગજમાં કેવું મીટર ફિટ કર્યું હશે. હમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ. હા, બેસો. તમારા પાવન પગલા અમારા ઘરમાં. હા, સૂરજ કઈ બાજુ ઉગ્યો?
સુરત તો એની જગ્યાએ જ ઉગ્યો છે અને એના સમયે જ ઉગ્યો છે, પણ હું આવી ત્યારે તમે કંઈક બોલતા હતા.
શું કરું? હા, નસીબમાં રોદણા રહી છે. નસીબ જેના ફૂટેલા હોય એને આવી તકલીફ જ હોય છે. હા, છોડો બધી વાત. હા, તમે વળી આમ અચાનક આ બાજુ? કંઈ તમારી દીકરીનું કંઈ કામ હતું?
ના ના, બસ કેવા આવી છું. તમે એમ કહો છો ને.
તમે કેવા આવ્યા છે અને હું શું કહું છું વળી?
એટલે
તમે કીધું ને કે હું કંઈ કેવા આવી છું.
હા, પણ તમે જે હમણાં બોલ્યા ને કે રોદણા રોઈએ છીએ, નસીબમાં આવવું જોઈએ, તો હિરલબેન ઘણી વખત એવું નથી લાગતું કે આપણા નસીબના રોદણા આપણે જ રડવાનું તૈયારી કરીએ છીએ, એવું નથી લાગતું?
હમ. વેવાણ, આ તમારી વાતમાં મને કાંઈ ખબર નથી પડતી કે રોદણા પોતાની જાતે નસીબના રોઈ છે. શું કહેવા માંગો છો? અને આ બધી વાત કરી એમાં તમને શું લાગ્યું વળગે?
લાગે વળગે નહીં, આ તો સાંભળ્યું એટલે હું તમને કહું છું કે આટલું સરસ ઘર છે, આટલું સુખી ઘર છે, બધી સુવિધાઓ છે, તો પણ તમે દુઃખી છો.
કંઈ વાંધો નહીં. હમ. હોય જ ને.
અને એનું કારણ ફક્ત ને ફક્ત તમારી દીકરી છે. કેમ કે એને ઘરના કામ કરવાની જોર પડે છે. કાંઈ પણ ચીંધીએ તો થતું નથી અને કંઈ કહીએ તો સહન થતું નથી. હવે કરવાનું શું થાય છે ને એ ખબર નથી પડતી. અને તમારે ત્યાં આવે તો શું કહેતી હશે એમ અમને પણ નથી ખબર, કેમ કે અમે અંતર્યામી તો છીએ નહીં કે અમને ખબર પડે.
હા, સાચી વાત છે તમારી. તમે જેમ મને મારી દીકરીની ફરિયાદ કરો છો એવી જ રીતે મારી દીકરી મારા ઘરે આવીને તમારી ફરિયાદ કરતી હોય, કારણ કે તમે બંને જણા એકબીજાથી દુઃખી છો. તમે કહો છો કે એ કામ નથી કરતી, અને એવું તો બને જ નહીં. કોઈ પણ દીકરી સાસરે જાય તો કામ તો કરતી જ હોય. પણ એક વાત છે, શાસ્ત્રમાં પણ લખ્યું છે કે જ્યારે આપણે 50 વર્ષ પૂરા કરીએ અને ઘરમાં જ્યારે વહુ આવે ને ત્યારે ખાસ કરીને જો જીભ બંધ રાખીએ ને તો કામ પણ બરાબર થાય, આપણી વસ્તુઓ પણ આપણને બરાબર મળે, આપણો સમય પણ સચવાય અને ખાવા પીવાનું પણ સચવાઈ જાય. પણ જો આપણે વહુ પર ટક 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 કરીએ ને તો કામ બરાબર ન જ થાય.
એટલે તમે આ બધી મારી ફરિયાદ લઈને આવ્યા છો?
ના ના, આ તો તમે મારી દીકરીની ફરિયાદ કરી એટલે હું મારી દીકરીનો બચાવ કરું છું. હું કોણ ફરિયાદ કરવાવાળી?
મુદ્દાની વેવાણ વાત કરો ને, નહીં તો તમે મને એમ લાગે આવતા છો નહીં અહીંયા. આ એના માટે સ્પેશિયલ આવ્યા લાગો છો કે તમારી દીકરીએ મારા વિશે કંઈ કાન ભંભેણી કરી અને એ ફરિયાદ લઈને તમે અહીંયા આવ્યા છો.
ના, તો તમે પણ તો મને કાન ભંભેરણી જ કરો છો ને.
કાન ભંભેણી શેની? આ જે રીતનું ઘરમાં વર્તન કરે છે મીરા વહુ અમારી, એ રીતનું તમને કીધું, એમાં નવીન વાત ક્યાં છે?
હા, એવું જ. આ જ રીતે તમે જે મીરા સાથે વર્તન કરો છો ને એ વર્તન એણે મને આવીને કીધું, અને હવે અત્યાર સુધી એ કરતી હતી તો હું એને સમજાવતી રહી કે બેટા સાસરું છે, થોડી તો ઊંચનીચ થાય, સાસુનો સ્વભાવ એવો હોય, દેરાણી હોય તો એનો સ્વભાવ એવો હોય, આપણે બધાને સેટ કરીને રહેવાનું. અને એ બિચારી રહેતી પણ હતી. પણ હમણાં છેલ્લે ખબર નહીં કેમ એ કદાચ એટલી બધી હેરાન થઈને આવી છે કે એણે મને હવે એમ કહી દીધું છે કે મમ્મી, જો આનું સમાધાન નહીં થાય ને તો હું છૂટાછેડા લઈ લઈશ.
અચ્છા, એટલે તમારી દીકરીનું કહેવું એવું છે કે મારી સાસુ અને તમારો જમાઈ હેરાન કરે છે એવું?
હા,
પણ અમે એને હેરાન કરતા જ નથી.
હા તો
આ ઘરના કામ કરવાનું કે એને હેરાન ન કહેવાય. અને તમે છૂટાછેડાની વાત કરો છો ને તો આપી દ્યો. આ તમારી દીકરીને અત્યારે ને અત્યારે લઈ જાઓ, કાંઈ જરૂર નથી આ ઘરમાં.
હા, હું લઈ જ જઈશ. પછી એવું ન બને કે એકવાર છૂટાછેડા થઈ ગયા પછી અને મારી દીકરી મારા ઘરે આવી જશે પછી તમારે પસ્તાવાનો વખત આવશે.
પસ્તાવાનો વારો નહીં આવે, તમને કહ્યું ને, હા લઈ જાઓ.
સારું, તો હવે જો મારી દીકરી કોઈ પણ ફરિયાદ લઈને આવશે ને એટલે તરત જ કહી દઈશ કે બેટા, ફરિયાદ કરવાની જરૂર નથી, છૂટાછેડા આપી દે. હમ.
ધમકી આપવા આવ્યા હોય ને તો તમારી ધમકી તમારી પાસે જ રાખજો.
આ ધમકી ન કહેવાય, આ તો હું તમને સાચી વાત કરું છું. એને તમે ધમકી સમજતા હો તો ભલે. ચાલો, હું જાઉં. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.